નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, Exam Saathi ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે અંગ્રેજી વિષયના પ્રશ્નોની ચર્ચા કરશું. તો તમે જે કોમન એન્ટ્રન્સ ટેસ્ટ પરીક્ષાની રક્ષા શક્તિ માટે તૈયારી કરી રહ્યા છો, તો એનું ટૂંકું નામ CAT છે. આ CATના આપણે અગાઉ ઘણા બધા વિડીયો બનાવી દીધા છે અને આ અંગ્રેજીનો બીજો વિડીયો છે. તો આમાં આપણે અંગ્રેજીના પ્રશ્નોની ચર્ચા કરશું. તો તમારી CATની તૈયારી સારી રીતે થાય એના માટે આપણે આપણી જે ચેનલ છે, આપ CATની તૈયારી સારી રીતે કરી શકો એના માટે આપણે Exam Saathi channel પર ઘણા બધા આવા વિડીયો બનાવી દીધા છે. તો 11 વિડીયો બનાવ્યા છે, આ 12મો વિડીયો છે. આપની તૈયારી સારી રીતે થાય એના માટે Exam Saathi channel જરૂર સબસ્ક્રાઈબ કરી લેજો. તે ઉપરાંત Exam Saathi channel જે છે એને સબસ્ક્રાઈબ કર્યા બાદ વિડીયો, શોર્ટ અને પ્લેલિસ્ટ આવશે. તો આ પ્લેલિસ્ટ જ્યાં દેખાય છે ત્યાં તમે ક્લિક કરશો તો તમે જે વિડીયો જોવા માંગો છો એ બધા જ વિડીયો તમને મળી જશે. તો ક્યાં ક્લિક કરવાનું છે? તો એના માટે આ જે પ્લેલિસ્ટ દેખાય છે, એના માટે આ જે પ્લેલિસ્ટ દેખાય છે એના પર તમે CATના વિડીયો ક્લિક કરશો એટલે બધા જ ખોલી જશે. તો આ રીતે તમે સારી રીતે CATના વિડીયો જોઈ શકો છો. તે ઉપરાંત આ પ્લેલિસ્ટ ખોલશો તો આ રીતે CATના વિડીયો તમને દેખાય છે. તો જે વિડીયો તમે જોવા માંગતા એના પર ક્લિક કરશો તો જોઈ શકશો. સાથે અહીં નંબર આપેલા છે, 6, 7 નંબર, 8 નંબર, 9 નંબર, 10 નંબર, 11, 12, એમ એકથી કરીને તમારે જે પણ જોવા એ આ પ્લેલિસ્ટમાં જોઈ શકશો. તો એના માટે Exam Saathi channel જરૂર સબસ્ક્રાઈબ કરી લો, જેના લીધે તમે CATની પરીક્ષા છે સારી રીતે તૈયારી કરો. સાથે તમારા ગુણ જે છે એ બધા જ પૂરા ગુણ આવે, એક પણ ગુણ કપાય નહીં. 51 નંબરનો પ્રશ્ન છે, She eats mangoes. આપેલ વાક્યમાં સીની જગ્યાએ આઈ મૂકીએ તો વાક્ય કઈ રીતે બને? તો અહીં જે આ સી આપેલો છે એની જગ્યાએ આઈ મૂકવાનું છે. તો આઈ સાથે હંમેશા ક્રિયાપદનું મૂળ રૂપ આવે છે. તો I eat mangoes આવશે. તો જે સાચું વાક્ય છે I eat mangoes. તે ઉપરાંત ઘણી બધી કેરીઓ ખાય છે એટલે કેરીઓનું બહુવચન જે છે એ જ રહેશે. તો I eat mangoes આવશે. તો ડી 51માં ડી સાચો છે. ત્યારબાદ 52 નંબરમાં they play cricket in the garden. તો ધેની જગ્યાએ સી મૂકીએ તો શું થાય? તો ધે બહુવચનનું રૂપ છે અને એની જગ્યાએ આપણે સી મૂકવાનું છે. તો આ જે ધે છે એ એની જગ્યાએ સી મૂકવાનું છે. તો she plays cricket in the garden. તો આમાં થોડું ભૂલ છે, થોડી ભૂલ છે અને જે ક્રિકેટ લખવાનું તે ભૂલી ગયા છે. તો she plays cricket in the garden આવશે. તો અહીં શબ્દો ક્રિકેટ એડ કરી દેજો. તો અહીંયા જે ક્રિકેટ શબ્દો છે અહીં પણ એડ થશે.
તો એ નંબરનું સાચું છે, થોડી વાક્ય લખવામાં ભૂલ થઈ છે. તો she plays cricket in the garden આવશે. સાથે એક વચનનું રૂપ છે શી, એટલે એક વચન જોડે એસ આવે છે. શી જોડે હી, શી, ઈટ હોય તો એસ આવે છે. 53 નંબરનો પ્રશ્ન છે, વાદળ આપેલ શબ્દોનો અંગ્રેજી શબ્દ શોધો. તો જે વાદળ શબ્દ આપેલો છે અને અંગ્રેજીમાં શું કહેવાય તમારે શોધવાનું છે. તો વાદળને ક્લાઉડ કહેવાય છે. સાથે રેઇન એટલે વરસાદ, સ્કાય એટલે આકાશ અને બર્ડ એટલે પક્ષી. આ પણ જાણી લો, જેના લીધે પરીક્ષામાં પૂછાય તો તમારે કામ લાગે. 54 નંબરનો પ્રશ્ન છે, ખાંડ આપેલ શબ્દોનો અંગ્રેજી શબ્દ શોધો. તો આ જે ખાંડ શબ્દ આપેલો છે અને અવતરણ ચિહ્નમાં બતાવેલો છે, એટલે કે આ ખાંડ શબ્દોનો જ તમારે અંગ્રેજી શબ્દ શોધવાનો છે. તો સોલ્ટ એટલે મીઠું, લેમન એટલે લીંબુ, સુગર એટલે ખાંડ અને કોફી એટલે કોફી જે પીણું આવે છે તે. તો ખાંડને શું કહેવાય છે? તો સુગર કહેવાય છે. 55 નંબરનો પ્રશ્ન છે, નીચેનામાંથી કયું જોડકું સાચું છે? તો ચાર જોડકા તમારે જોડવાના છે. તો પોલીસમેન ક્યાં હોય છે? તો પોલીસમેન પોલીસ સ્ટેશનમાં હોય છે, તો એકમાં ડી આવશે. ડૉક્ટર ક્યાં હોય છે? તો ડૉક્ટર જે હોય છે હોસ્પિટલમાં હોય છે. નીચેનામાંથી શબ્દકોશનો સાચો ક્રમ શોધો. તો શબ્દકોશ એટલે આલ્ફાબેટ એબીસીડી પ્રમાણે ગોઠવવાના છે. તો આ જે શબ્દો લખેલા છે એમાં એબીસીડીનો પ્રથમ અક્ષર જોવાનો છે અને જે શબ્દોમાં એબીસીડીનો પ્રથમ અક્ષર એબીસીડી પ્રમાણે હોય એ શબ્દો આપણે પ્રથમ આવશે. તો અહીં તમે અહીં બી છે, તો બી એબીસીડીમાં બીજા નંબરે આવે અને પ્રથમ નંબરે એપલ આવે, તો પ્રથમ ઓપ્શન ખોટો છે. અહીં એપલ બરાબર છે, બેટ બરાબર છે, કેરેટ બરાબર છે, પરંતુ બનાના છે એ ત્રીજા નંબરે આવે છે, તો કેરેટ શબ્દ અહીં ખોટો પડે છે, તો બી વિકલ્પ પણ ખોટો છે. ચોથામાં એન્ટ છે, બોલ છે, ડોગ છે અને એલિફન્ટ છે. તો એબીસીડી પ્રમાણે જ બધા જ શબ્દો ગોઠવેલા છે, તો સી જવાબ સાચો છે. પછી ડીમાં બાસ્કેટ, કેમલ, કેટ ને એન્ટ, તો આ જે કીડીવાળો છે એ પ્રથમ આવવો જોઈએ પણ છેલ્લે લખ્યો છે, તો ડી ઓપ્શન ખોટો છે. તો શબ્દકોશ પ્રમાણે એટલે એબીસીડી પ્રમાણે ગોઠવવાના. તો એબીસીડીનો પ્રથમ અક્ષર તમે જે શબ્દો આપેલો છે એમાં જોશો તો આ રીતે ગોઠવી શકશો. તો આ એક મોઢે તૈયાર કરી દો તો બધા જ શબ્દોનો આવડશે. 57 નંબરનો પ્રશ્ન છે, the teacher ખાલી જગ્યા ટીચિંગ. તો ટીચર છે અને ટીચિંગ તો એક જ શિક્ષકની વાત છે, તો એ જ જવાબ આવશે. તો જે શિક્ષક છે એ ભણાવી રહ્યા છે, તો ટીચર is teaching, શિક્ષક શીખવી રહ્યા છે. હવે અહીં ટીચર્સ પાછળ એસ લખેલો હોત તો આજે આર છે ઓપ્શન આવોત, પછી ભૂતકાળની વાત કરેલી હોત તો વેર આવોત, બાકી જે જવાબ છે એ જ આવશે. ત્યારબાદ 58 નંબરનો પ્રશ્ન છે, જૂન પછી કયો મહિનો આવે? તો જૂન પછી જુલાઈ મહિનો આવે, બધા જ જાણો છો. બીજા આપણે ખોટા વિકલ્પોની ચર્ચા કરવાની કોઈ જ જરૂર નથી, તમારા મગજમાં ખોટો વિકલ્પ યાદ રહે એના લીધે ટાઈમ પણ તમારો બગડે.
અને ભૂલી પણ જાઓ. 59 નંબરનો પ્રશ્ન છે, નીચેના શબ્દોમાંથી ક્રિયાપદ શોધીને લખો. ક્રિયાપદ એટલે જેમાં કામ થતું હોય. દાખલા તરીકે ઉઠવું, બેસવું, નાચવું, કૂદવું, તો આ બધી જ કામગીરી છે. એમાં તમારે પરસેવો પાડવો પડે છે, સાથે કામ પણ કરવું પડે છે. તો લાફ, લાફ એટલે હસવું, તો ટુ લાફ છે, એનો સ્પેલિંગ સાચો છે. બાકીની બધા લાફ છે પણ બધાના સ્પેલિંગ ખોટા છે. તો જે સાચો જવાબ છે એ ટુ લાફ આવશે. 60 નંબરમાં નીચેના શબ્દોમાંથી રંગનો અંગ્રેજી શબ્દ શોધો. તો આ જે રંગ આપેલો છે એનો તમારે અંગ્રેજી શોધવાનો છે. તો આવું વાક્ય લખેલું હોય તો અવતરણ ચિહ્ન આ રીતે આપેલા હોય આગળ ને પાછળ, તો એ જ શબ્દોનો તમારે અર્થ શોધવાનો છે. તો રંગને અંગ્રેજીમાં કલર કહેવાય છે, તો COLOUR આવશે. રેડ એટલે લાલ, પેન એટલે કલમ લખવાની જે આવે છે, નોઝ એટલે નાક. ત્યારબાદ 61 નંબરનો પ્રશ્ન છે, કાલે હું ટ્રેનમાં ફરવા ગઈ હતી. આપેલ વાક્યમાંથી અંગ્રેજી શબ્દ કયો છે? તો આમાંથી તમારે અંગ્રેજી શોધવાનો છે. કાલે હું ફરવા ગઈ હતી, બધા જ ગુજરાતી શબ્દો છે, જ્યારે આ ટ્રેન શબ્દ છે એ અંગ્રેજી છે. તો આપણો જે જવાબ છે એ સી આવશે. 62 નંબરનો પ્રશ્ન છે, We will see a movie tomorrow, પ્રશ્નાર્થ વાક્ય બનાવો. તો પ્રશ્નાર્થ વાક્યમાં જે WH વાળા શબ્દો હોય છે, પછી will, shell છે, ઇઝ છે, એમ છે, આર છે, આ બધા જ સૌ પ્રથમ આવે છે. તો પ્રશ્ન બનાવવો હોય તો ગુજરાતીમાં શું ખાધું, તો પ્રથમ શું આપણે પૂછીએ છીએ, એમ અહીં વિલ જે છે એ પ્રથમ આવશે અને બાકીનું જે વાક્ય છે એમને એમ રહેશે. તો will we see a movie tomorrow, તો વિલ પ્રથમ તમારે જ્યાં હોય એ વાક્ય સાચું છે, તો બી જવાબ આવશે. 29 માટે કયો અંગ્રેજી શબ્દ સાચો છે? તો 29 સંખ્યા લખેલી છે, એને અંગ્રેજીમાં શું કહેવાય? તો 29 કહેવાય છે, તો સી જવાબ સાચો છે. 27 એટલે 27, 28 એટલે 28, 26 એટલે 26. 50 માટે અંગ્રેજી શબ્દો શોધો. તો 50ને અંગ્રેજીમાં 50 કહેવાય છે. 30 એટલે 30, 40 એટલે 40, 60 એટલે 60 અને 50 જે છે એને 50 કહેવાય છે. 65 નંબરનો 98ને અંગ્રેજી અંકમાં લખો. તો 90 એટલે 90, 8 એટલે 8, તો 90 ને 8 98, તો 98 ડી જવાબ સાચો છે. 66 નંબરમાં 35ને અંગ્રેજી અંકમાં લખો. તો 30 એટલે 30 અને 5 એટલે 5, તો 30 ને 5 35 સાચો છે. 37, 39, 32, તો આપણો જે 35ને જે એ જવાબ 35 છે એ સાચો છે. ચિત્ર ઓળખો. તો આ જે દડાનું આપેલું છે ચિત્ર તમારે ઓળખવાનું છે. તો એ બોલ કહેવાય, તો બી જવાબ સાચો છે. એ બેટ ના કહેવાય, એ બેલ, બેલ એટલે ઘંટડી જે વગાડવાની આવે છે તે, અને ડીશ એટલે થાળી, તો એ પણ ના આવે, તો સાચો જવાબ બી છે.
68, ચિત્ર ઓળખો. તો અહીં ચિત્ર આપેલું છે કેટ, કેમલ, ડોગ અને લાયન. તો ચિત્ર શેનું દેખાય છે? તો ડોગ એટલે કે કૂતરાનું ચિત્ર દેખાય છે. કેટ એટલે બિલાડી, કેમલ એટલે ઊંટ, લાયન એટલે સિંહ થાય છે. તો 68માં સી સાચું છે. સવારના સમયે કયું અભિવાદન ઉપયોગમાં લેશો? તો સવારના સમયમાં અંગ્રેજીમાં તમે શું બોલો છો? તો સૌ પ્રથમ આપણે જે સવાર હોય છે એમાં ગુડ મોર્નિંગ બોલવામાં આવે છે, તો એ જવાબ સાચો છે. ગુડ નૂન, તો બપોરના 12 પછી ગુડ નૂન બોલવામાં આવે છે. ગુડ આફ્ટરનૂન, તો ગુડ આફ્ટરનૂન પણ બપોરના સમયે બોલવામાં આવે છે, તો બંને સરખા જ છે. ગુડ નાઇટ, જ્યારે તમે પથારીમાં ઊંઘવા જતા હો છો ત્યારે ગુડ નાઇટ આવે છે. તો આ રીતે 69માં એ જવાબ આવશે. 70 નંબરમાં ચિત્ર ઓળખો. તો આ ચિત્ર જે દેખાય છે, તો હેન્ડ એટલે હાથ થાય, હેડ એટલે માથું થાય, નોઝ એટલે નાક થાય, નેક એટલે ગરદન થાય. તો આ ચિત્ર જે છે તમને નોઝનું છે, તો સી જવાબ સાચો છે. 71 નંબરમાં ચિત્ર ઓળખો. તો હેડ એટલે માથું, હેર એટલે વાળ, ઇયર એટલે કાન અને આઈ એટલે આંખ. તો જે આ ચિત્ર છે તમને ઇયર એટલે કે કાનનું દેખાય છે. તો જે સાચો જવાબ 71માં સી આવશે. હેડ એટલે માથું, હેર એટલે વાળ, આઈ એટલે આંખ. 72 નંબરનો પ્રશ્ન છે, Ronak eats 5 bananas. તો જે રોનક છે 5 કેળા ખાય છે. તો અહીં તમારે પ્રશ્નાર્થ ચિહ્ન બનાવવાનું છે અને જે શબ્દ આપેલો છે એના નીચે લીટી કરી છે શબ્દો કાઢીને પ્રશ્નાર્થ બનાવવાનું છે. તો રોનક એટલે કોણ આવશે? તો કોણ કેળા ખાય છે? તો કે રોનક છે એ કેળા ખાય છે. તો કોણ માટે હુ અંગ્રેજીમાં આવે છે, તો હુ વાળું પ્રશ્નાર્થ ચિહ્ન અહીં બનશે. Who eats 5 bananas. તો અહીં જે શબ્દ નીચે લીટી કરી છે એ શબ્દ આપણે દૂર કરવાનો છે અને એની જગ્યાએ પ્રશ્નાર્થ ચિહ્નવાળો શબ્દ મૂકવાનો છે. તો 72માં બી જવાબ સાચો છે. What eats 5 bananas. What એટલે શું, 5 કેળા ખાય છે, તો એવું તો આવી જ ના શકે. વેર એટલે ક્યાં, વિચ એટલે કયા, તો કયા કેળા એવું ના આવે. તો જે સાચો જવાબ છે who eats 5 banana. તો 5 કેળા કોણ ખાય છે? તો કે રોનક. તો બી જવાબ સાચો છે. 73માં Radhika goes to school at 8 AM. તો રેખાંકિત શબ્દોના આધારે પ્રશ્નાર્થ વાક્ય બનાવવાનું છે. તો જે લીટી કરેલો શબ્દ છે એમાં સમય આપેલો છે, તો સમય માટે વેન આવે છે. તો when does Radhika go to school, તો વેન આવશે. તો ક્યારે પણ સમય પૂછે તો when does Radhika go to school, તો રાધિકા ક્યારે શાળાએ જાય છે? તો કે રાધિકા 8 વાગે શાળાએ જાય છે. તો આ રીતે પ્રશ્નાર્થ અને જવાબ આપેલા હતા ત્યારે તમારે એનો અર્થ સમજી લેવાનો છે કે વોટ એટલે શું, હુ એટલે કોણ, વેર એટલે ક્યાં, વેન એટલે ક્યારે, 74 નંબરનો પ્રશ્ન છે, ખાલી જગ્યા is your school. તો તમારી શાળા ક્યાં છે એવો પ્રશ્ન પૂછવા માંગે છે, તો વેર આવશે. જગ્યા કોઈ પણ ઠેકાણું હોય, જગ્યા હોય, લોકેશન હોય તો વેર આવે છે. Where is your school? તમારી શાળા ક્યાં છે? તો ડી જવાબ આવશે. વોટ, તો વોટ શું વિશે પૂછે છે કે શું ધંધો કરે છે, શું કામ કરે છે, તો વોટ આવશે. વેન, તો કે ક્યારે જાય છે, તો વેન આવશે. વાય, શા માટે કેરી ખાય છે? તો કે ભૂખ લાગી છે એટલે કેરી ખાય છે. તો આવું કોઈ કારણ હોય તો વાય આવશે. 75 નંબરમાં why do you go to hospital? તો શા માટે તમે હોસ્પિટલ જઈ રહ્યા છો? તો હોસ્પિટલ જે હોય છે એ ફોર the checkup, એટલે કે તપાસ કરાવવા માટે જતા હોય છે, તો એ જવાબ સાચો છે. ઇન એટલે તપાસ કરાવવામાં એવું ના આવે. ઓન એટલે તપાસ કરાવવા ઉપર, એ પણ ના આવે. ટેક the એટલે કે તપાસ લેવા, એ પણ ના આવે, તો ફોર આવશે. 76 નંબરનો પ્રશ્ન છે, ખાલી જગ્યા is your class teacher. તો તમારા વર્ગ શિક્ષક કોણ છે? તો કોણ માટે હુ આવશે, તો હુ સાચું છે. તો 76માં એ. વોટ એટલે શું, વેન એટલે ક્યારે અને વીચ એટલે કઈ રીતે, વીચ એટલે કઈ રીતે, બરાબર. તો આ રીતે 76માં એ જવાબ સાચો છે. તો આપ સૌનો આભાર. Exam Saathi ચેનલ જરૂર સબસ્ક્રાઈબ કરો. આવા વીડિયો અગાઉ આપણા પ્લેલિસ્ટ જે મૂકેલું છે એમાં ઘણા બધા સીએટીના વીડિયો મૂકી દીધા છે અને તમારી સીએટીની તૈયારી બધા જ વિષયની, ગણિત છે, હિન્દી છે, અંગ્રેજી છે, આ બધા જ વિષયની તૈયારી થાય એના માટે વીડિયો બનાવ્યા છે. તો આપણી Exam Saathi ચેનલ છે એને જરૂર સબસ્ક્રાઈબ કરો અને બધા જ વીડિયો જોઈ શકો છો. તો આપ સૌનો આભાર. Thank you.